જય શ્રી કૃષ્ણ બધાને ને જય માતાજી. તો આજે આપણે બનાવીશું સુરણ બટેકાનું શાક બનાવીશું. ફ્રેન્ડ્સ, સુરણ ખાવા માટે બહુ જ હેલ્ધી છે, જરૂરથી એકવાર ટ્રાય કરજો. તો એકદમ સ્વાદમાં અને મસાલાથી ભરપૂર ચટાકેદાર આપણું શાક તૈયાર થઈ ગયું છે. આ શાક જો તમે વધારે પડતું શિયાળામાં બનાવતા હો તો બાજરીના રોટલા સાથે ખવાતું હોય છે. અને બીજી વસ્તુ, આ શાક મેં આપણે અહીંયા જે રસો બનાવેલો છે, તો વિડીયો સ્કીપ ના કરશો, આગળ જોજો તો જ તમને ખબર પડશે. હવે મેં મારું સુરણ લગભગ અહીંયા 300થી 400 ગ્રામ જેટલું સુરણ છે, પણ મારે જેટલું બનાવવાનું છે એટલું હું અહીંયા કટ કરીશ. ખડા મસાલા છે અને એક બટેકું ઉમેર્યું છે અને રેગ્યુલર રૂટિન મસાલા છે. રેગ્યુલર આપણે જે ડુંગળી, ટામેટાં, લસણ ઉમેરતા હોય એ જ સાથે આપણે આ શાકને બનાવવાનું છે. ડુંગળી, લસણ, લીલા મરચાં બધું ચોપિંગ કરીને સાઈડમાં મૂકી દીધેલું છે અને આ રીતે બજારમાં પેકેટ એક ખડા મસાલાનું મળતું હોય છે, તો મેં આખું ઉમેરી દીધું છે. એમાં જે ખડા મસાલામાં બધી વસ્તુ આવતી હોય એ ઉમેરીશું તો શાકનો સ્વાદ છે બમણો વધી જતો હોય છે. હવે આટલું સુરણ છે એમાંથી હું અડધું કાપી લઈશ, કારણ કે મારે બહુ ઓછી ક્વોન્ટિટીમાં શાકને બનાવવાનું છે. અને એકદમ ફ્રેશ સુરણ છે, તમે જોઈ શકો છો. જે બજારમાંથી આપણે લાવી ત્યારે જે માટીવાળો ભાગ હોય છે એ આપણે કાઢી નાખવાની હોય છે. છાલનું અડધું બટાકું લીધું છે અને આટલું હું અત્યારે શાક બનાવી રહી છું ફ્રેન્ડ્સ, કારણ કે બહુ ઓછી ક્વોન્ટિટીમાં મારે હરેક શાક બનતું હોય છે, કારણ કે અમે ઘરમાં બે જ વ્યક્તિ છીએ, બહુ વધારે નથી. અહીંયા અમારા છોકરાઓ બધા ઘણા બધા, મારું કુટુંબ ફેમિલી મોટું છે, પણ સૌ સૌ બધા નોકરી કરે છે ત્યાં છે. તો લગભગ અમે બે જણ માટે જ અહીંયા હું શાક અત્યારે બનાવી રહી છું. તો હવે સૌથી પહેલાં આપણે બટેકાની છાલ કાઢી દેવાની છે. છાલ કાઢી અને સુરણને બી આ રીતે સારું એવું છાલ કાઢી દેવાની છે. અને જ્યારે તમે બજારમાંથી સુરણ લાવતા હો ને તો બહુ માટીવાળું હોય છે અને કાળું કાળું હોય છે, તમને જોઈને જ એવું થાય કે આનું શાક આપણે નથી બનાવવું, પણ તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. સુરણ એક જાતનું જે કંદમૂળ છે એ જમીનમાં ઉગતું હોય છે, તો બહુ જ એવા છાલમાં માટીવાળો ભાગ હોય છે. તો સૌથી પહેલાં તમારે સુરણને બજારમાંથી લાવો ને ત્યારે સારું એવું ધોઈ અને છાલ કાઢી નાખવાની, જે નીચેનો માટીનો ભાગ હોય બાકીનું આ રીતે રહેવા દેવાનું છે. તો જુઓ, છાલ મેં સરસ કાઢી લીધી છે અને હવે આપણે નાના નાના પીસ કરી દઈશું. જેવી ક્વોન્ટિટીમાં તમે સુરણને મતલબ મોટા પીસ રાખતા હો, નાના રાખતા હો, એ પ્રમાણે તમારા ઘરમાં જે માપ પ્રમાણે તમે અહીંયા સુરણને રાખી શકો છો. અને બીજું કે આ સુરણને આપણે કોઈ બાફવાની જરૂર નથી, ડાયરેક્ટ સીધે સીધું જ અહીંયા શાકને બનાવવાનું છે. તો જે સુરણની અંદર જે વિટામિન્સ છે એ બધા શાકમાં જળવાઈ રહે છે અને એ જળવાઈ રહેનાથી કારણ જે આપણો શાક છે એનો સ્વાદ છે એ બમણો વધી જતો હોય છે. તો જરૂરથી એકવાર ટ્રાય કરજો. કોઈ કુકરમાં સીટી ના બોલાવશો કે સુરણને વધારે પડતું ઉકાળવાનું નહીં. પહેલાં આ પ્રોસેસ કરીને નહીં બનાવો, મસાલા તમે તેલમાં સાતળો ત્યારે જ આ રીતે સુરણને બનાવવાનું છે. તો સુરણને કાપી દીધું છે અને ત્યાર પછી આ રીતે મસળી અને ધોઈ નાખવાનું છે. લગભગ 2થી 3 પાણીએ ધોઈ અને કોરું કરીશું.
ત્યાં સુધીમાં આપણે હવે કડાઈમાં 2 ચમચી જેટલું મેં તેલ લઈ લીધું છે. તેલ તમારા માપ પ્રમાણે અહીંયા ઉમેરી શકો છો, કારણ કે અહીંયા મેં મારા માપ પ્રમાણે ઓછી ક્વોન્ટિટીમાં હું બનાવી રહી છું, તો મારા માપ પ્રમાણે હું અહીંયા તેલ ઉમેરી રહી છું. આપણે 1 ચમચી રાઈ નાખી, ચપટી હિંગ નાખ્યું છે અને આ ખડા મસાલા છે, જે પેકેટમાં જે વસ્તુ આવેલી છે બધી ખડા મસાલાની એ ઉમેરી દીધી છે. ત્યાર પછી ચોપ કરેલા લીલા મરચાં, લસણ અને મીઠો લીમડો એ ખડા મસાલા સારા તેલમાં શેકાઈ જાય પછી ઉમેરી દેવાના છે. મરચાં 2 લીધા છે, પણ મોડા મરચાં છે, એકદમ સરસ તેલમાં શેકવાના. જુઓ, શાક બનાવતા હોવ તો પહેલાં પ્રોસેસ તમારે તેલમાં બધી વસ્તુને શેકીને બનાવશો ને તો એ શાકનો સ્વાદ એકદમ બમણો વધી જતો હોય છે. ફ્રેન્ડ્સ, જુઓ, એકદમ બધું શેકાઈ ગયા ત્યાર પછી અત્યારે હું ડુંગળી નાખી રહી છું. હવે ડુંગળીની સાથે હું અહીંયા ટામેટાં નહીં ઉમેરું, એનું કારણ છે, કારણ કે તમે જો ટામેટાં સાથે નાખો છો ને તો શું થાય છે, ડુંગળી છે એ અમુક વાર કાચી રહી જતી હોય છે અને ટામેટાં હોય છે એ ગળી જતા હોય છે અને પછી શાકમાં જે કાચો ડુંગળીનો ટેસ્ટ આવતો હોય છે ને પછી આપણે એને જેવું જોઈએ એવું શાક આપણે એની મીઠાશ આવતી નથી હોતી. તો જુઓ, અહીંયા લાલાશ પડતી મેં સાઈડમાંથી ડુંગળીને કરી દીધી છે. આ રીતે બહુ ડુંગળીને દજાડવાની નહીં, થોડી લાલાશ પડતી શેકાવા દેવાની. શેકાઈ ગયા ત્યાર પછી અહીંયા ટામેટાં નાખ્યા છે. હવે ટામેટાને આપણે લગભગ 2થી 3 સેકન્ડ તેલમાં શેકવાના છે, તો ઓટોમેટિક જે ટામેટાં છે એકદમ સરસ સોફ્ટ થઈ જશે. હવે અહીંયા આદુને મેં ખાંડીને નથી નાખ્યું. જુઓ, આ રીતે તમારા ઘરમાં કોઈ પણ છીણનું મતલબ પ્લેટ હોય, આ રીતે છીણવાનું હોય તો જરૂરથી તમે આદુને છીણીને નાખજો, એનો ટેસ્ટ બહુ જ સરસ આવતો હોય છે. જરૂરથી એકવાર આદુનો તો ઉપયોગ કરજો અને હું મારી હરેક સબ્જીમાં આ રીતે છીણીને જ ઉપયોગ કરતી હોઉં છું. તો હવે આપણે બધી વસ્તુ શેકાઈ ગયા ત્યાર પછી રેગ્યુલર રૂટિન મસાલા કર્યા છે. 1 ચમચી લાલ મરચું છે, અડધી ચમચી ધાણા જીરું છે, અડધાની અડધી ચમચી હળદર લીધી છે અને સ્વાદ અનુસાર મીઠું લીધું છે. જે રેગ્યુલર આપણે શાક બનાવતા હોય એવું જ શાક બનાવેલું છે, પણ આમાં ફરક એટલો રાખ્યો છે કે સુરણ છે એને કોઈ ઉકાળવાની જરૂર નથી. હવે અહીંયા ખાટો અને ગળ્યા સ્વાદ સાથે આપણે આ શાકને બનાવીશું. આ શાક કેવું બનતું હોય છે, જે તમે લગ્ન પ્રસંગમાં બટેકાનું શાક ખાતા હોશો ને રસાવાળું, એવું આ શાક તૈયાર થશે. કારણ કે આમાં બે સ્વાદ આપણે ભેળવ્યા છે, એક ખટાશ અને એક ગળપણ. ખટાશમાં આપણે અત્યારે લીંબુ, સોરી, અત્યારે અહીંયા આપણે દહીં નાખી દીધું છે. હવે આપણે લાસ્ટમાં ગોળ બી ઉમેરીશું. તો જે રીતે આપણે લગ્ન પ્રસંગમાં તમને સ્વાદ જ એવો આવી જશે કે તમને ખબર જ પડી જશે કે હા, આ તો આ બટેકાનું શાક ખાઈ છે એવું જ થાય છે. અને આમાં જે સુરણ છે એમાં ભરપૂર વિટામિન્સ છે, તો જરૂરથી એકવાર ટ્રાય કરજો. હવે લગભગ મસાલો થાય છે ત્યાં સુધીમાં આપણે ધીમી આંચ ઉપર સારું એવું મસાલાને પકાવી દીધા છે. એકદમ તેલ ફૂટી રહ્યું છે અને તમે જોઈ શકો છો ડુંગળી બિલકુલ કાચી નથી. ટામેટાં, ડુંગળી જે મસાલો કર્યો છો એ સારો એવો અહીંયા એકદમ ગ્રેવી બની ગઈ છે. હવે ધોઈ અને બટેકા અને સુરણને આપણે કોરા કરીને રાખ્યા છે એ ઉમેરી દેવાના છે. તો કેટલું આસાન છે આ શાક બનાવવાનું, પણ સ્વાદમાં તો બહુ જ સરસ થાય છે. જરૂરથી એકવાર ટ્રાય કરજો, કારણ કે આપણે હરેક ઘરમાં શું કરતા હોય છે કે સુરણને બાફી દેતા હોય છે, તો બાફવાનું નહીં. હવે લાસ્ટમાં મેં અત્યારે 1 ચમચી જેટલો ગોળ નાખ્યો હતો, તો શાકનો સ્વાદ એકદમ ગળ્યો અને ખટ્ટો બે સ્વાદ સાથે આપણે આ શાકને બનાવેલું છે. જરૂરથી એકવાર ટ્રાય કરજો. ટ્રાય કરશો તો જ તમને ખબર પડશે કે આ શાક કેટલું સરસ થાય છે. હવે અહીંયા આપણું સુરણ અને બટાકા બિલકુલ કાચા છે, તો એને પકાવવા ખૂબ જરૂરી છે. 2 વાટકી જેટલું મેં અહીંયા પાણી ઉમેર્યું છે, કારણ કે આપણે કોઈ બાફ્યા નથી કે વરાળે કંઈ સુરણને કરેલું નથી, તો સુરણને ચડતા થોડી વાર લાગતી હોય છે. લગભગ 10 મિનિટમાં આ મારું શાક 2 વાટકી પાણીથી બની જશે. ટોટલ 9 મિનિટ થઈ ત્યારે શાક એકદમ જોઈ એટલું થિકનેસ આવી ગઈ હતી. તો થોડીવાર 5 મિનિટ માટે ઠંડુ કર્યું અને 10 મિનિટ પછી આપણું શાક એકદમ રેડી તૈયાર થઈ ગયું છે. જુઓ, એકદમ સરસ ઘાટો રસો થયો છે અને બટેકા અને સુરણ એકદમ સરસ ચડી ગયા છે. હવે લાસ્ટમાં આપણે જ્યારે એકદમ શાક બની જાય ત્યારે અહીંયા પસંદ હોય તો તમે કસૂરી મેથી ઉપયોગ કરી શકો છો, નહીંતર સ્કીપ કરી શકો છો. ફક્ત ખાલી લીલા ધાણા બી તમે અહીંયા ઉમેરી શકો છો. તો જે લગ્ન પ્રસંગમાં ઘાટું શાક મળતું હોય છે બટાકાનું, એવું જ શાક સુરણ બટેકાના સ્વાદ સાથે આપણું તૈયાર થઈ ગયું છે. બહુ પતલો બી રસો નથી. પૂરી સાથે અથવા તમે બાજરીના રોટલા સાથે, રોટલી સાથે આ શાકને ખાઈ શકો છો. તો આજની રેસીપી આપણી તૈયાર થઈ ગઈ છે. તો બધાને જય શ્રી કૃષ્ણ.